સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને પંપ સેટ ખરીદવા માટે સહાય આપવામાં આવે છે, જેની અંદર દરેક ખેડૂત મિત્રોને diesel pump, electric motor pump અથવા તો સમર્સિબલ મોટર પંપ ખરીદવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે. તો આ વિડીયોમાં મિત્રો આપણે યોજના વિશે આજે સંપૂર્ણ માહિતી મેળવીશું. ઓનલાઈન અરજી મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારી સિંચાઈ સુવિધા માટેના ઘટકો, જેની અંદર મિત્રો સૌપ્રથમ ઘટક છે પંપ સેટ, આ યોજનાની અંદર કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો 30/9/2024 છે. તો તે પહેલાં લાભ લેવા માગતા ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. જો મિત્રો તમારે ડીલરોની માહિતી જોઈતી હોય તો તમારા જિલ્લા તથા તાલુકાના ડીલરોની માહિતી મિત્રો તમે જ્યારે ઓનલાઈન અરજી કરવા જાઓ ત્યારે નીચે એમ્પેનલેડ વેન્ડર કરીને એક ઓપ્શન જોવા મળશે, જેની અંદરથી તમે તમારા જિલ્લા તથા તાલુકાના ડીલરોની માહિતી મિત્રો મેળવી શકો છો. હવે મિત્રો સહાયની વાત કરીએ તો ડીઝલ એન્જિન પંપ માટે 3થી 3.5 હોર્સ પાવરના પંપ માટે મિત્રો ખર્ચના 75% રકમ અથવા તો મિત્રો 8,700 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. 5 હોર્સ પાવર પંપ માટે 75% અથવા તો 12,000 રૂપિયા સહાય મળવાપાત્ર થશે. 7.5થી 8 હોર્સ પાવર પંપ માટે મિત્રો ખર્ચની 75% રકમ અથવા તો 13,500 રૂપિયા સહાય મળશે. 10 હોર્સ પાવર માટે મિત્રો 13,875 રૂપિયા સહાય મળવાપાત્ર થશે. હવે મિત્રો ઇલેક્ટ્રિક મોટર માટે તો 3 હોર્સ પાવરની મોટર માટે મિત્રો 75% રકમ અથવા તો 8,700 રૂપિયા. 5 હોર્સ પાવરની મોટર માટે 75% રકમ અથવા તો 9,750 રૂપિયા. 7.5 હોર્સ પાવર માટે મિત્રો તમને 12,900 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. જ્યારે મિત્રો સબમર્સિબલ જે મોટર આવે છે તેના માટે 3 હોર્સ પાવરની જો મોટર ખરીદશો તમે તો 75% રકમ અથવા તો મિત્રો 15,750 રૂપિયાની સહાય મળશે. 5 હોર્સ પાવર માટે 75% રકમ અથવા તો 22,350 રૂપિયાની સહાય મળશે. 7.5 હોર્સ પાવર માટે મિત્રો તમને 75% રકમ અથવા તો 27,975 રૂપિયાની સહાય મળશે. જ્યારે 10 હોર્સ પાવર માટે મિત્રો 75% રકમ અથવા તો 33,525 રૂપિયાની સહાય મિત્રો મળવાપાત્ર થશે. તો આમ મિત્રો તમારે જે પણ મોટર અથવા તો પંપ ખરીદવાનો હોય તો સહાય તમને મિત્રો અલગ અલગ ધારાધોરણ પ્રમાણે મળવાપાત્ર રહેશે. હવે મિત્રો પંપ સેટની ખરીદી તમારે સરકાર માન્ય ડીલર પાસેથી કરવાની રહેશે, એટલે કે તમારા જિલ્લા અથવા તાલુકાના જે સરકાર માન્ય મિત્રો ડીલરો હોય તેની પાસેથી તમારે મિત્રો આ પંપ સેટની ખરીદી કરવાની રહેશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.